લાખો રૂપિયાની લૂંટનો બનાવ બન્યો હતો. મહાવીર ડેવલપર્સમાં આ લૂંટનો બનાવ બન્યો છે. અંદાજિત ચાલીસ લાખ રોકડની લૂંટ થયાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. મહાવીર ડેવલપર્સમાં લૂંટનો બનાવ બનતા પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે આરોપીનો પગેરું શોધવા સાથે લૂંટની વિગતો મેળવવા વધુ તપાસ હાથ ધરી છે.
આજે અહીંયા સાંજે આઠ વાગ્યાની આજુબાજુ અહીંયા અંજાર ટાઉનમાં એક જે મહાવીર ડેવલપર્સ કરીને છે, એમની જે ઓફિસ આવેલી છે, ઓફિસના વારે સાંજના સમયમાં જ્યારે એમના કર્મચારી બેગ લઈને જે મુવમેન્ટ કરતા હતા, એટલે જ્યારે રોડ ઉપર આવ્યા અને ગાડીમાં જ્યારે બેઠવાનું થતું હતું ત્યારે પાછળથી જે છે બે બાઇક ઉપર જે છે ચાર માણસો મોઢા બાંધીને આવે છે અને જે બેગ એમના હાથમાં હોય છે એમના બેગ ઝૂંટવીને પછી નીકળી જાય છે. જે બેગ ઝૂંટવામાં આવ્યા છે એમાં અંદાજે ચાલીસ લાખ રૂપિયા જે છે રોકડ રકમ હતી અને બીજા જે છે અમુક જે છે બુક્સ વગેરે હતી. પોલીસને જ્યારે આ ઘટનાની જાણકારી મળી ત્યારે તાત્કાલિક જે છે લોકલ પોલીસ સ્ટેશનના અધિકારી અને કર્મચારી બધા પહોંચી ગયા અને અત્યારે જે છે જિલ્લા પોલીસની અલગ અલગ બધી ટીમો, એલસીબી અને એસઓજી જે છે આ ઘટનાને જે છે તાત્કાલિક શોધવા માટે અલગ અલગ દિશાઓમાં ટીમો લાગી ગઈ છે અને જે અલગ અલગ દિશાઓમાં આમાં માહિતી અને કામગીરી ચાલી રહી છે એ પ્રમાણે જે છે પોલીસને જે છે એમાં ઝડપથી ડિટેક્ટ કરવામાં જે છે પૂરા પ્રયાસ છે.
જામનગરની જીજી હોસ્પિટલમાં ઓપીડી સુધી રિક્ષા ઘૂસી જતા